હેલો મિત્રો, welcome back to Smile Xerox. આજે આપણે જોવાના છીએ જીએસએસએસબી એટલે કે Gujarat Subordinate Service Selection Board, જેમાં ભરતી પડેલી છે, એના વિશે આપણે વિસ્તૃત માહિતી મેળવશું. પરંતુ એની પહેલાં તમને જણાવી દઈએ કે આપણી યુટ્યુબ ચેનલમાં તમને private, government, work from home જેવી જોબ્સ અપડેટ માહિતી મળતી રહેશે, તો એના માટે તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો. તો હવે આપણે મેન ટોપિક પર આવીએ તો કે આપણી જે પોસ્ટ છે એનું નામ છે Fireman cum Driver class three, બરાબર? જેમાં સેલેરી રહેશે પચીસ હજાર પાંચસો સ્ટાર્ટિંગ છે, ત્યાર પછી એક્યાસી હજાર સો પર મંથ, બરાબર, મંથલી છે. ત્યાર પછી આપણે આગળ જોઈએ તો કે ઇમ્પોર્ટન્ટ ડેટ્સ, તો જે ફોર્મ ભરવાની સ્ટાર્ટિંગ ડેટ છે એ એક નવ બે હજાર પચીસ રહેશે અને લાસ્ટ ડેટ છે પંદર નવ પચીસ. તો પંદર દિવસમાં તમારે એ ફોર્મ ભરી દેવાનું રહેશે. ત્યાર પછી આપણે નેક્સ્ટ એજ્યુકેશનલ ક્વોલિફિકેશન, તો કે દસ બાર પાસ ભરતી છે અને પરંતુ એમાં રિક્વાયરમેન્ટ એચએમવી ડ્રાઇવિંગ લાયસન્સની છે, બરાબર? ત્યાર પછી આગળ જોતા એપ્લિકેશન ફી, તો કે જનરલ ઓબીસી સો રૂપિયા, S C S T women expected no fee, બરાબર? એસસી એસટી વુમેન માટે ફી નથી, બાકી જનરલ ઓબીસી માટે સો રૂપિયા. Age Limit છે અઢાર વર્ષથી તેત્રીસ વર્ષ. અઢારથી તેત્રીસ વર્ષ વચ્ચે તમારી ઉંમર હોય જોઈએ તો તમે અપ્લાય કરી શકો છો. ત્યાર પછી એક્ઝામ પેટર્ન છે, તો અહીંયા તમે જોઈ લેજો એક્ઝામમાં શું શું હોય છે. પાર્ટ એ અને પાર્ટ બી, એ રીતે બે પાર્ટ છે એક્ઝામના. તો એક પચાસ માર્ક્સનું છે અને એક એકસો પચાસ માર્ક્સ છે. એમ કરી ટોટલ તમને બસો માર્ક્સનું પેપર હશે. ડ્યુરેશન ત્રણ કલાક અને નેગેટિવ નેગેટિવ માર્કિંગ છે ઝીરો પોઈન્ટ પચીસ. તો એ પ્રમાણે તમારે તૈયારી રાખવાની. બાકી તમને અહીંયા ડિટેલ આપેલી છે કઈ રીતે કેટલું પૂછાય છે, કેટલા માર્ક્સનું, બરાબર? એ રીતે તમારે તૈયારી કરવાની રહેશે. ત્યાર પછી વાત કરીએ તો કે પુરુષો માટે જે પીઈટી માગેલું છે, તો કે અનુસૂચિત જનજાતિ માટે એટલે કે એસસી એસટી માટે એકસો સાઠ ઊંચાઈ માગેલી છે, ફૂલાયા વગરની છાતી એક્યાસી, ફૂલાયા પછીની છ્યાસી અને કુલ વજન એમનો પચાસ કિલો હોવો જોઈએ. ત્યાર પછી અનુસૂચિત જનજાતિ સિવાયના એટલે કે ઓબીસી, એસઈબીસી વાળાને એકસો પોસઠ સેન્ટીમીટર ઊંચાઈ, એક્યાસી, ફૂલાયા વગરની છાતી અને ફૂલાયા પછી છ્યાસી થવી જોઈએ, ટોટલ વજન પચાસ કિલો. એટલે કે ફૂલેલી છાતીનું લઘુત્તમ વિસ્તરણ પાંચ સેન્ટીમીટર તમારી છાતી ફૂલવી જોઈએ. ત્યાર પછી મહિલા ઉમેદવાર માટે છે, અનુસૂચિત જનજાતિ માટે એકસો છપ્પન ઊંચાઈ અને ઉમેદવારમાં અનુસૂચિત જનજાતિ સિવાયના તો કે એકસો અઠ્ઠાવન અને ટોટલ ચાલીસ કિલો વજન બહેનોનો હોવો જોઈએ. આ રીતેની પૂરી ડિટેલ તમને આ વિડીયોમાં પ્રોવાઈડ કરેલી છે. બાકી કોઈ ક્વેશ્ચન હોય તો તમે કોમેન્ટ કરી શકો છો અને આવી અવનવી ભરતીઓની માહિતીમાં માટે તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો. ભલે, ફરી તારે મળીએ નેક્સ્ટ વિડીયોમાં.